હાલ જે એક અમરેલીની ઘટના ઘટી જે એક દીકરીને ખોટા કેસમાં ફસાવવામાં આવી ત્યારબાદ રિકન્સ્ટ્રકશનના નામે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો આ ઘટના બન્યા પછી ખરેખર પોલીસે શરમિંદા થવું જોઈએ જે કોઈ રાજકીય નેતાનો હાથો બનીને પોલીસે કામ કર્યું હોય પણ ખાખીને દાગ લાગતું કામ પોલીસે કર્યું છે શરમિંદા થવાની બદલે જ્યારે સુરતની અંદર પાટીદાર સમાજના દીકરીઓ જયારે ખરેખર આ અમરેલીની ઘટનાનો વિરોધ કરવા માટે એક રેલી કરે છે તો એ દીકરીઓ પર પણ ગુનો દાખલ કરવાનું કામ સુરત પોલીસે કર્યું છે ત્યારે અમારી નમ્ર વિનંતી છે સુરત પોલીસને કે ખરેખર જયારે કોઈ દીકરીને અન્યાય થાય અને દીકરી મુદ્દે બીજી દીકરી જયારે ન્યાય માંગવા માટે એક રેલી કરે છે અને એના પર ગુનો દાખલ કરો છો તો ભૂમાફિયાઓ પર ગુનો દાખલ કરવો જોઈએ ખરેખર જે રેતી ચોરી કરે છે એના પર ગુનો દાખલ થવો જોઈએ ખરેખર બાળાત્કારીઓ છે એના પર ગુનો દાખલ થવો જોઈએ જે પોલીસ અમરેલીમાં ભૂતકાળમાં પણ કાઠી સમાજની દીકરી હેમુબેન પર લુહારાની અંદર આજથી ત્રણ વર્ષ પહેલા ખોટા કેસમાં ફસાવવામાં આવેલા જ્યારે સમાજમાં આક્રોશ ફેલાણો મોટી સંખ્યામાં હજારો લોકો જ્યારે રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે તાત્કાલિક ધોરણે ચાર્જશીટ તૈયાર કરી અને બેનને છોડવામાં આવેલા ત્યારે કમિટમેન્ટ આપવામાં આવેલું કે સીઆઈડી તપાસ કરીશું હેમુબેન આપીશું આજ દિવસ સુધી ન્યાય આપવામાં આવ્યો નથી આજે પણ પાટીદાર સમાજની દીકરીનું જયારે હિયરિંગ છે મને વિશ્વાસ છે કે દીકરીને જામીન મળી જશે કમિટમેન્ટો આપવામાં આવશે પણ દીકરીની જે આબરૂ જતી રહી છે આ પાછી કોણ આપશે અમરેલી એસપી ને કહીએ છીએ કે આ ગુજરાત છે અને કાઠિયાવાડ છે અહીંયાથી જ્યારે દીકરીઓને તમે જેલમાં પૂરો છો તો એ દીકરીની આબરૂ એની સાથે જાય છે આ ગયેલી આબરૂ પાછી લાવવાનું કામ કઈ પોલીસ કરશે કયા નેતા કરશે ખરેખર અમરેલીમાં જ્યારે ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવે છે ગજેન્દ્રભાઈ શેખવા પર એક જ જૂથના બે લોકોએ ફરિયાદ દાખલ કરી કોના કહેવાથી કરી પોલીસ જાણે છે એને પણ પાસા એક્ટ મુજબ ધકેલી દેવામાં આવ્યા કારણ એટલું જ હતું કે પોલીસને સવાલ કરતા આજે અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આજે અમરેલીના હેમાળ ગામે બે કોળી પરિવારમાં બે સગા ભાઈને ત્યાં દાગીનાની ચોરી થાય છે ચોરોનું કે ફુલેકુ નથી નીકળ્યું રાજુલા તાલુકાની અંદર મંદિરની દાન પેટીઓ લૂંટાઈ છે આરોપી પકડાતા નથી પોલીસમાં તાકાત હોય હિંમત હોય તો ત્યાં પોતાનું પાણી બતાવે આજે હું અમરેલી આવી રહ્યો છું જો પોલીસ કાયદા ઉપર વટ જાય અને કાર્યવાહી કરશે તો પોલીસને કાયદાનું ભાન કરાવવા માટે અમે કાયદો ભણ્યા છીએ અમરેલી આવી રહ્યો છું એસપી સાહેબને પણ સવાલો થશે અને અમરેલી પોલીસે જે કોઈ કૃત્ય કર્યા છે ગુનાહિત કૃત્ય કર્યા છે ખાખી વર્ધી પહેરીને એવા અધિકારીઓનો સવાલ કરવા માટે હું અમરેલી આવી રહ્યો છું તમામને નમ્ર વિનંતી કરું છું આવો સૌ સાથે મળી ગુજરાતની જે દીકરીઓ સાથે જે સમાજ સાથે અન્યાય થાય આ સમાજને આપણે સપોર્ટ આપીએ અને જ્યારે પણ પોલીસ કોઈનો હાથો બનીને કામ કરે તો એ પોલીસને સવાલ કરીએ આભાર